વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની હાકલને લઈને જાણે સુરત શહેર આ દેશભક્તિના રંગમાં રંગાયું હોય તેમ લાગી રહ્યું છે. હર ઘર તિરંગા અભિયાનને સફળ બનાવવાની સાથે અનેક કાર્યક્રમો સુરતમાં થઈ રહ્યા છે. તે રિંગ રોડના કાપડ વેપારીઓ દ્વારા દેશભક્તિના દર્શન કરવા માટે દસમી ઓગસ્ટના રોજ ચાર કિલોમીટર લાંબી પચાસ હજાર વ્યક્તિ તેમાં જોડાશે તે તિરંગા યાત્રાનું આયોજન કરાનાર છે. તે બાબતની જાણકારી આપવામાં આવી હતી.
પંચોતેરમી આઝાદી કા અમૃત મહોત્સવને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા તેરથી પંદર ઓગસ્ટ સુધી હર ઘર તિરંગા અભિયાનની જાહેરાત કરવામાં આવી છે, જેમાં સુરત અગ્રેસર થઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. હર ઘર તિરંગાને લઈને અનેક કાર્યક્રમો થકી લોકોને જાગૃત કરવાની સાથે તેરથી પંદર ઓગસ્ટે ઘર ઉપર તિરંગો લહેરાવવા આહવાન કરવામાં આવ્યું છે. ત્યારે સુરતની શાન સમા કાપડ ઉદ્યોગ પણ આમાં જોડાયું છે. સુરતના કાપડ ઉદ્યોગમાં ઉદ્યોગપતિઓ, જેમાં સાકેત ગ્રુપ અને ભગવા યાત્રા સમિતિ દ્વારા દસમી ઓગસ્ટે સાંજે હાથોમાં તિરંગા અને દિલમાં દેશભક્તિ સાથે textile માર્કેટ વિસ્તારમાં ચાર કિલોમીટર લાંબી ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરાયું છે, જેમાં દેશભક્તિના સંદેશ આપતી અનેક કૃતિઓ પણ રજૂ કરનાર છે. તો વિવિધ થીમ પર વિવિધ પોશાકોમાં લોકો જોડાશે તેમ પણ પત્રકાર પરિષદમાં જણાવવામાં આવ્યું હતું.
દિનેશ દિનેશ રાજપુરોહિત. આજે તિરંગા યાત્રા થઈ રહી છે એના કોર કમિટીનો સદસ્ય છું. પર્વતપાટ textile માર્કેટ વિસ્તારમાં ટેક્સટાઇલના દરેક ઘટકો દ્વારા એક તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે. એમાં કાપડના વેપારીથી લઈને મજદૂર સુધીના દરેક ઘટકો, એમ એમ્બ્રોડરી ટેમ્પોવાળા, એમ્બ્રોડરી સાથે જોડાયેલા કિન્નરો, કુલી, દરેક લોકો, મિલના માલિકો, બધા દરેક લોકો આમાં જોડાયેલા છે. અત્યાર સુધીમાં અમારી પાસે પચાસ હજાર તિરંગાઓનું બુકિંગ થઈ ગયું છે. આ તિરંગા યાત્રામાં પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી અને બીજા રાજકીય આગેવાનો પણ રહેવાના છે. રાજસ્થાનના જે સુપ્રસિદ્ધ કલાકાર છે અશ્વ છોટુસિંહ રાવણા, એ પોતાનો લાઈવ શો આપવાના છે અને એને સાંભળવા હજારો લોકો આવવાના છે અને આ કાર્યક્રમની અંદર લાઈવ રામલીલા પણ થવાની છે. એવા ઘણા બધા કાર્યક્રમો આ આ તિરંગા યાત્રામાં થવા જઈ રહ્યા છે. એ એ ત્યારે હું બધાને આમાં તિરંગા યાત્રામાં જોડાવા નિમંત્રણ આપું છું.
હાથમાં તિરંગો અને દિલમાં દેશભક્તિના નારા સાથે યોજાનારી ચાર કિલોમીટર લાંબી તિરંગા યાત્રા સુરત textile માર્કેટથી શરૂ થઈ વિવિધ માર્કેટ વિસ્તારોમાં ફરી અંતે મિલેનિયમ textile માર્કેટ ખાતે પૂર્ણ થશે, જેમાં મોટી સંખ્યામાં વેપારીઓ સહિત દેશપ્રેમી શહેરીજનોને જોડાવા આહવાન કરવામાં આવ્યું છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.